મધ્ય ગુજરાતના આણંદ જિલ્લા પાસે આવેલી અ, વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટી, જે સરદાર પટેલ વિશ્વવિદ્યાલય તરીકે પણ જાણીતી છે, તેને આજે અ, સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા આજે બંધારણીય દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવી અને સાથે જ બંધારણીય ક્લબની પણ સ્થાપના કરવામાં આવી છે. આ વિશેષ માહિતી આપણને સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિશ્રી આપશે. એમની સાથે ચર્ચા કરીએ અને જાણીએ આજના કાર્યક્રમ વિશે. જે આજે બંધારણ ક્લબની સ્થાપના કરવામાં આવી, શું વિશેષતા?
અ, આપણા માટે બહુ આનંદનો અને બહુ જ આજે પવિત્ર દિવસ છે, જેને આપણા ઐતિહાસિક દિવસ તરીકે પણ ઉજવી શકીએ. આજે આપણા બંધારણ દિવસ તરીકે આપણે છવ્વીસ નવેમ્બરને ઉજવવાનું નક્કી કર્યું છે. અ, દેશભક્તિ અને રાષ્ટ્ર પ્રત્યેની ભક્તિ આપણા નવયુવાનોમાં જાગૃત થાય હેતુથી આ વર્ષ સરદાર વલ્લભભાઈ પટેલનું એકસો પચાસમું વર્ષ છે, એની ઉજવણીના ભાગરૂપે સરદાર પટેલ વિશ્વવિદ્યાલયમાં એક બંધારણ ક્લબની સ્થાપના કરવામાં આવી છે. એ ક્લબનો ઉદ્દેશ એવો છે કે યુવા વર્ગ જે છે એવો વર્ગ એ ક્લબમાં જોડાય, આવે અને બંધારણ અને એને લગતી જે બધી બાબતો છે રાષ્ટ્રની, એ વિશે થોડી ચર્ચા કરે, વિચાર કરે, વિમર્શ કરે અને એના દ્વારા રાષ્ટ્ર પ્રત્યેની એની જે ભાવના છે વધારે જાગૃત થાય. આપણે બંધારણમાં સમાનતા, સ્વતંત્રતા અને ન્યાયિક પ્રણાલી જે છે એની જે મહત્ત્વ આપવામાં આવ્યું છે એની પણ એની સમજ કેળવાય અને માત્ર બંધારણમાં અધિકારોનું રક્ષણ તો થાય જ આપણું, પણ સાથે સાથે આપણું જે કર્તવ્ય છે એ કર્તવ્ય પ્રત્યે પણ આપણું સભાનતા કેળવાય, સજગતા કેળવાય અને અ, બ- બંધારણ જે છે એમાં અ, આપણે જેમ કહી શકીએ કે અધિકાર અને ફરજો જે છે ને અથવા કર્તવ્ય છે, એક સિક્કાની બે બાજુ છે. આપણે માત્ર અધિકારોની જ વાત કરીએ એવું નહીં, પણ આપણા કર્તવ્યો પ્રત્યે પણ આપણે સજગ થઈએ એવા ઉદ્દેશથી આ ક્લબની સ્થાપના કરવામાં આવી છે. અર્પિત પાટડિયા અને દ્વિતીય વ્યાસ અને બીજા જે બધા એના સંયોજક છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આના દ્વારા યુવાનોમાં એક પ્રકારનું એક નવું ચેતન જાગૃત થશે.
કયા પ્રકારના જે ફેકલ્ટીના વિદ્યાર્થીઓ હશે જે એમાં જોડાશે અને એ પ્રેઝન્ટ વિદ્યાર્થીઓ હશે, પાસ્ટવાળા વિદ્યાર્થીઓ હશે કે ફ્યુચરમાં હશે?
અત્યારે તો હાલ તો આપણા જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એને આપણે એમાં જોડીશું, પણ પૂર્વ વિદ્યાર્થીઓને પણ આવા મંચ ઉપર આવવાનું હોય તો એ માટે મંચ ખુલ્લો મંચ છે. આવીને ચર્ચા વિચારણા કરે અને વિમર્શ કરે અને આપણા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ અને વિકસિત ભારત માટે આપણે શું કરી શકીએ અને બંધારણ કેવી રીતે આપણને ઉપયોગી થઈ શકે, આપણા સા- આપણા રક્ષણ કરવા માટે આપણી સામાજિક સુરક્ષા કેવી રીતે કરી શકે એ વિશે ચર્ચા વિચારણા કરી શકાશે.
જે પ્રકારે મૂળભૂત અધિકારો ધરાવતું બંધારણ જે ભારતના દરેક નાગરિકો માટે જરૂરી છે, તેને સમજવું, તેના વિશે ચર્ચા કરવી અને તેના વિશે વધુ અભ્યાસ કરવો હોય તેવા વિદ્યાર્થીઓ પણ આમાં જોડાશે, જેને લઈને બંધારણ ક્લબની આજે સ્થાપના કરવામાં આવી હતી. આ બાબતને લઈને યુનિવર્સિટીના કુલપતિ આપણી સાથે જોડાયા હતા, જેને લઈને મહત્વની ચર્ચા કરવામાં આવી હતી. કેમેરામેન નિખિલ ભટ્ટ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.